સહજ મિલાસો દૂધ સમ, માંગ લિયા સો પાની, કહત કબીર વહ રક્ત સમ, જામે ખીંચા તાની. જોટીને લઈ લીધેલું કોઈ દી શાંતિ ના આપે, છેતરીને લીધેલું સુખે રહેવા ન દે, અનીતિથી કમાયેલું એ ઊંઘ નહીં આવવા દે. અને એક શ્રમિક, એક મજૂર બપોરી ટાણે એક કલાક એને મળે લંચ ટાઈમ, તો એમાં ઘેરથી લાવેલો રોટલો ડુંગળીના દડાને આમ મુઠ્ઠી મારી અને હારે લાવ્યો હોય ક્યાંક કેરીનું આથણું, છાશ, એ રોટલો ખાય અને પછી બાવળિયાના ઝાડની હેઠે થોડી વાર હુઈ જાય. એને ભર બપોરે બાવળિયાના ઝાડની છાયામાં ઊંઘ આવી જાય. એ અનીતિથી કમાયેલાઓને મોટા એર કન્ડિશન કમરાઓમાં નથી આવતી ઊંઘ, ગોળીઓ લેવા છતાં. અનીતિ સે ધન હોત હૈ બરસ પાંચ અરુ સાત, તુલસી દ્વાદશ બરસ મેં જડા મૂલ સે જાત.